મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે સિદ્ધિતપના તપસ્વીઓને પારણા સ્થળ માટે ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. ભાવનગર ખાતે જૈન સમાજ દ્વારા પાંચસો ને એકત્રીસ સિદ્ધિતપના તપસ્વીઓ માટે પારણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પ્રથમ શાંતિનાથ જિનાલયમાં દર્શન કર્યા હતા, બાદ ગુરુ ભગવંતોના આશીર્વાદ લીધા હતા અને પારણા સ્થળે પહોંચ્યા હતા, જ્યાં લીલી ઝંડી બતાવી તપસ્વીઓને પારણા સ્થળ સુધી માટેનું પ્રસ્થાન કરાવ્યું હતું.
જય જિનેન્દ્ર. શ્રી ભાવનગર શ્વેતાંબર મૂર્તિપૂજક તપા
ત્રીસ છત્રીસ ઉપવાસોનો સમાવેશ થાય છે. આપ એ અર્થે બે શબ્દો બોલી અને અમને બધાને પરિપ્લાવિત કરશો. જય.
મોટા ભાઈ, મોટા તને નથી આવતું.
સુંદર સુંદર મોમેન્ટોનું અર્પણ કુમાર શ્રી ભૂપેન્દ્રભાઈને પાઘડી દ્વારા બહુમાન કરવા માટે આપણા લોકલાડીલા સંઘ પ્રમુખ શ્રી જયુ કાકા પધારશે. શ્રી સંજયભાઈ ઠાર પધારશે, પધારશો. ત્યારબાદ શ્રી શ્રીફળથી બહુમાન કરવા માટે શ્રી પિયુષભાઈ દોશી.
એટલે જેટલું બને એટલું, જ્યારે બી બહારથી ટાઈમ મળે ત્યારે આપના સાનિધ્યમાં બેસીશું તો એટલો આપણને લાભ થવાનો છે. પણ આજે તો બીજું તો કંઈ નહીં, પણ આજે સંઘના સૌ આગેવાનો કે જેમણે ખૂબ સારી વ્યવસ્થા કરી અને તપશ્ચર્યોને કોઈ તકલીફ નથી પડવા દીધી, એ બદલ તપસ્વીઓનો અનુમોદના કરું છું અને સંઘને મારા મિચ્છામી દુક્કડમ અને ખૂબ અભિનંદન પાઠવું છું. સૌને મારા જય જિનેન્દ્ર. જય.